મિત્રો, આજે આપણે અમુક એવા વૃક્ષો અને છોડ વિશે જાણીશું કે જે ઘરમાં વાવવાથી તણાવ વધારે છે અને ઘરમાં લડાઈ ઝઘડાનો પ્રભાવ વધારે છે. તો આવા વૃક્ષ કે છોડને યોગ્ય દિશામાં વાવવા જરૂરી છે. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં વૃક્ષો અને છોડ વાવવાની ચોક્કસ દિશા પણ જણાવવામાં આવી છે. ખોટી દિશામાં લગાવેલા વૃક્ષો અને છોડ ઘરમાં નકારાત્મક ઉર્જા લાવે છે. એવું માનવામાં આવે છે કે તેનાથી ઘરમાં ઝઘડા વધે છે. વાસ્તુ અનુસાર ઘરમાં કેટલાક એવા છોડ હોય છે જેને ઘરની દક્ષિણ દિશામાં ન લગાવવા જોઈએ, નહીં તો ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવો જાણીએ આ છોડ વિશે. જ્યોતિષમાં કેળાના છોડને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ગુરુવારે આ વૃક્ષની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. વાસ્તુ અનુસાર આ છોડને ક્યારેય પણ દક્ષિણ દિશામાં ન લગાવવો જોઈએ. કેળાનું ઝાડ ક્યારેય પૂર્વ કે પશ્ચિમ દિશામાં ન લગાવવું જોઈએ. આ દિશામાં કેળાનો છોડ લગાવવો ખૂબ જ અશુભ માનવામાં આવે છે. દક્ષિણ દિશામાં કેળાનું વાવેતર કરવાથી નકારાત્મક પરિણામ મળે છે. કેળાનો છોડ હંમેશા ઉત્તર કે પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતાઓ અનુસાર તુલસીમાં દેવી લક્ષ્મીનો વાસ છે. દરરોજ તુલસીની પૂજા કરવાથી વિશેષ લાભ મળે છે. તુલસીનો છોડ ક્યારેય દક્ષિણ દિશામાં ન લગાવવો જોઈએ. તુલસીનો છોડ ઉત્તર પૂર્વ, ઉત્તર કે પૂર્વ દિશામાં લગાવવો શુભ માનવામાં આવે છે. તુલસી માટે ઉત્તર દિશા સૌથી શુભ માનવામાં આવે છે. જ્યારે પૂર્વ દિશામાં તુલસીનું વાવેતર કરવાથી ઘરમાં સૂર્ય જેવી ઉર્જા આવે છે. મની પ્લાન્ટ ઘર માટે લકી પ્લાન્ટ માનવામાં આવે છે. મોટાભાગના ઘરોમાં મની પ્લાન્ટ જોવા મળે છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં મની પ્લાન્ટ રાખવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. જે ઘરમાં મની પ્લાન્ટ ખીલે છે ત્યાં સમૃદ્ધિ રહે છે. વાસ્તુ અનુસાર દક્ષિણ દિશામાં ક્યારેય પણ મની પ્લાન્ટ ન લગાવવો જોઈએ, નહીં તો લાભની જગ્યાએ નુકસાન થઈ શકે છે, જેના કારણે પરિવારના સભ્યોને આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. મની પ્લાન્ટ હંમેશા દક્ષિણ પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. આ દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અમારી ચેનલમાં નવા આવેલા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.